Hello guys, good morning. તો જગ્યા જોઈને તમને એમ લાગ્યું હશે કે પાછા ક્યાં આવી ગયા, તો અમે જો આવી ગયા છીએ મમ્મીના ઘરે. અને ધર્મ અને નીલ અહીંયા જોવે છે બંને ટીવી, જેઠાલાલ જોવે છે, શરૂ થઈ ગયા છે. અને હું જો એના માટે રોટલી બનાવું છું, બટાકાનું શાક બનાવું છું, સરસ મજાનું રસ્તાવાળું. બાફેલા બટાકા હતા એટલે એનું રસ્તાવાળું શાક બહુ જ મસ્ત બને. તો મમ્મીના ઘરે કેમ આવ્યા છે ને શા માટે અચાનક આવવું પડ્યું એ બધું આપણે આગળ વ્લોગમાં જોઈશું. તો કાંઈ નહીં, કન્ટિન્યુ કરજો તમે. અને ચાલો હવે પાછા ફરીથી કામે વળગીએ. ચલો, જો રાજાપુરીનો રસ થઈ ગયો છે રેડી ને જમવાનું તો બની ગયું છે. તો મેં કીધું હવે ખાઈ લઈને નીલ વહી ગયો સ્કૂલે. અમે એમાં એવું થયું, ઘરેથી નીકળ્યા ને તરત જ એટલો વરસાદ આંબી ગયો ને મેં પછી ગાડી કે ઊભી જ ન રાખી, પછી ફટાફટ પહોંચી જાય. પપ્પાના ઘરે એટલું બધું દૂર નથી, તો મેં કીધું ઝડપથી છે ને ગાડી ચલાવીને પહોંચી જાય. હવે ઊભા રહીએ ને એવું કરીએ ને તો વળી પાછું ટાઈમ વેસ્ટ થાય. અને સુરતમાં તો જો તડકો આવી જાય પાછો તરત જ તે. વધી વધીને વરસાદ છે ને 2 મિનિટ જ આવે, એનાથી વધારે 5 મિનિટ, બાકી ઝાઝો વરસાદ તો છે ને પડે જ નહીં અને શરૂઆતમાં જ ક્યારેય નહીં. તમે ગાડી કંઈ ઊભી રાખવી નથી, ઝટપટ મેં કીધું ચાલો નીકળી જ જઈએ. તો ચાલો જમી લઈએ, બપોરનો સમય થઈ ગયો છે, પછી ધર્મને સુવડાવી દેશું, ફરી પાછો નીલ આવી જશે. તો વ્લોગમાં કન્ટિન્યુ કરજો. ચાલો ગાઈઝ, 5 વાગી ગયા છે ને નીલને લેવા જવાનો સમય થઈ ગયો છે. એમાં એવું છે, નીલ હવે બીજું ધોરણ ભણે એટલે પહેલાં સિનિયરવાળાને છોડે, પછી પહેલું અને બીજું, નહીંતર તમારે 5 વાગે ને ત્યાં પહોંચી જવું પડતું. તો ચાલો, તો એ પપ્પાના ઘરેથી તો બિલકુલ નજીક થાય, ચાલીને જવાય ને એટલું તે, પણ ચાલીને નથી જતી એટલે ફટાફટ લઈને અવાય. તો ચાલો પહેલાં સૌથી પહેલાં નીલને લઈ આવીએ ફટાફટ. ચાલ.
હું આ સ્કૂલેથી આવી ગયો છું અને મારા મમ્મીને ધમુ જો આયા નાસ્તો કરવા બેસી ગયા છે. અને પછી નાસ્તો કરીને હું ઈ બ્લોગિંગ ઉતારશે. પછી મને મને નહીં ખબર, હું ને મારા બા નીચે રમવા વહી જઈશું અને હું ધમુ મારી મમ્મી ખાલી એમના મારા ઘરે કામ કરશે ને કામ પૂરું. Bye bye, Tata.
એમ નહીં, તું નીચે જા.
હા.
તો ધર્મ નો આવે નીચે?
તે એમ તો બોલો, ધર્મ આવશે.
હું મારી મમ્મીને ધર્મ અહીંયા કામ કરશે, રમશે એમ કીધું તેમ. ઈ તો ક્યારનો કહીશ નીચે નીચે.
ધર્મ બોલો.
બોલો તો. નીલની સ્કૂલમાંથી જો વીકલી ટેસ્ટ આવી ગયું, ટાઈમ ટેબલ આવી ગયું અને જે જે ડે ઉજવવાના હોય ને એ પણ જો અહીંયા આવી જાય સરસ મજાના. ગ્રીન ડે, કાલે જ ગ્રીન ડે છે. જો કઈ તારીખ છે, 19 તારીખ ને ગ્રીન ડે, એટલે બધું ટાઈમ ટેબલ જો આવી જાય સરસ મજાનો. તો કાલે ગ્રીન કપડાં હવે જોઈએ. જો હું બેઠી છું હિંચકામાં ને ધર્મ જો મને અહીંયા હિંચકાવે છે બળ કરી કરીને. જો આ હિંચકો છે, તો હું અહીંયા બેઠી છું. જો બેગથી બતાવું, જો હું અહીંયા બેઠી છું અને ધર્મભાઈ મને હિંચકાવે છે. હિંચકાય હાલ ખેંચ.
હા, બધાય રમે છે. ઓ, બધાય રમે છે, પણ તું મને હિંચકાય. હાલો જલ્દી, 1 2 3 સ્ટાર્ટ. હિંચકાવ. ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા. તમારે હિંચકો આવે ને ધર્મ દોયડો આવ્યો. એ આવ્યો, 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 એ આવ્યો, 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 એ આવ્યો. મારો હીરો. અહીંયા મોરૈયાની ખીચડી બનવા માટે મૂકી દીધી છે મસ્ત મજાની, કેમ કે કૌશિક એક રહ્યો છે, પણ છોકરાએ ખાય એટલે વધારે બનાવી છે. અને સાથે અહીંયા મસ્ત ગલકાનું શાક તે બની ગયું છે, એ રીતે બને છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જો ભાઈ આવી ગયો છે ઓફિસથી. કેમ ભાઈ, ગાડી બાડી આવડી ગઈ કે નહીં? પછી આપણે જાશું હો આટો મારવા.
એક દી લઈ જાય.
હા, મેં કૌશિકને, ઓલા કૌશિકને હું નીલને કીધું, મેં કીધું જાશું, મેં કીધું આટો મારવા એક દિવસ મામાને કહેશું. કાંઈ નહીં, ચાલો આપણે રસોઈ પાણી બધું કન્ટિન્યુ કરવી. થોડાક રોટલા બનાવવાના છે ને થોડીક રોટલી બનાવવાની છે. હેલો ગાઈસ, તો જો કામ કરીને મસ્ત ફ્રી થઈ ગઈ અને હવે મહેમાન આવવા માંડ્યા છે બધાય વારાફરતી વારાફરતી. એમાં એવું છે, મેં તમને સવારે કીધું હતું કે શા માટે હું અચાનક અહીંયા આવી ગઈ છું. તો મમ્મીની થોડી ઘણી તબિયત ખરાબ હતી, એના લીધેથી હું કામ કરવા માટે અહીંયા અચાનક આવી ગઈ છું આજે સવારથી જ તે. તો મહેમાનો બધા આવે છે, તો જમીને ફ્રી થઈ ગયા, મહેમાન માટે ફરીથી પાછું ચા ને એવું બધું બનાવી દીધું. અને હવે પાછું થોડીક વાર મેં શાંતિથી બેસી લઉં, ત્યાં પાછા ચાના વાસણ ને બધું સાફ કરી લઈશ, પછી ત્યાં સુવાનો સમય થઈ જશે. પાછું સવારે ક્લાસીસ ને એવું બધું હોય, બાળકો હોય એટલે થોડુંક વધારે લોડિંગ થઈ જાય. તો જો અમારે ધર્મભાઈ અહીંયા બેસી ગયા છે. કા ધર્મભાઈ, શું કરો છો? તોફાન. અમારું મશીન છે ને એનું ઓઇલ છે ને આમાં જો ધર્મભાઈએ બધું લઈ લીધું છે. લઈ લીધું છે? નહીં, શું નહીં? તો કાંઈ નહીં, ચાલો અહીંયા જ આપણે વ્લોગને એન્ડ કરી દઈએ, કેમ કે વધારે છે ને વ્લોગ લેવાનો સમય મળે ના મળે એવું થઈ જાય છે હમણાં થોડુંક, એટલે કામમાં ને એવું હોય એટલે કંઈ નહીં, આવી રીતે આપણે થોડાક દિવસ કન્ટિન્યુ કરશું. તો બધાને જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.